આંખમાં નંબર આવે, નજીકનું જોવામાં કે વાંચવામાં થોડી તકલીફ પડે એટલે અડધો કે એક નંબરવાળા ચશ્મા પહેરવા પડે. ખાસ કરીને બેતાલા આવે ત્યારે નજીકનું જોવામાં સમસ્યા થાય, પરંતુ ચશ્મા ના પહેરવા હોય તો, ચશ્મા વગર જોવું કે વાંચવું હોય તો આ શક્ય નથી ને? કંઈ વાંધો નહીં, પરંતુ તેનો એક ઓપ્શન માર્કેટમાં આવી રહ્યું છે, એ છે આંખના ટીપા, એટલે કે એક નવા આઈ ડ્રોપ્સ. મુંબઈ સ્થિત એન્ટોડ ફાર્માસ્યુટિકલ્સ નામની કંપનીએ આંખના નવા ટીપા બનાવ્યા છે. ટીપાનું નામ છે પ્રેસુવા. ટીપાને સેન્ટ્રલ ડ્રગ સ્ટાન્ડર્ડ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનની પેનલે ભલામણ કર્યા પછી ભારત સરકારના ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસે મંજૂરી આપી દીધી છે. આંખના આ ટીપા આવતા મહિને એટલે કે ઓક્ટોબર બે હજાર ચોવીસથી મળતા થઈ જશે. પણ આંખના ટીપા ડોક્ટરની સલાહ વગર નાખવા હિતાવહ નથી. હવે તમને થતું હશે કે આંખના ટીપા શું કામ કરે છે, કેટલી વાર નખાય, કોણ નાખી શકે અને તેની કિંમત કેટલી હશે? ત્યારે આ બધા સવાલોના જવાબ અહીં તમને મળી જશે. જો પહેલો સવાલ જોઈએ, તમને થતું હશે કે આંખના નવા ટીપા આવી રહ્યા છે એ શું છે? તો જવાબમાં વાત કરીએ તો જેમને બેતાલા આવ્યા હોય અથવા ચાલીસની ઉંમર પછી તરત જ નંબર આવ્યા હોય ને અને ચશ્મા ના પહેરવા હોય તેવા લોકો આ ટીપા નાખી શકે. હવે ટીપાના ભાવ વિશે વાત કરીએ તો આ ટીપા ત્રણસો પચાસ રૂપિયાની કિંમતમાં મળશે. હવે તમને થતું હશે કે આ ટીપા દિવસમાં કેટલી વાર નાખવાના? તો એ વિશે વાત કરીએ તો ડોક્ટરની સલાહ મુજબ આ ટીપા દિવસમાં એકવાર કે બે વાર નાખી શકાય, તેમજ બંને આંખમાં એક એક ટીપું જ નાખવાનું અને ટીપા નાખ્યાની પંદર મિનિટમાં જ અસર દેખાશે અને છ કલાક ટીપાની અસર દેખાશે. હવે તમને થતું હશે શું ટીપા રોજ નાખવાના? ત્યારે જો વાત કરીએ તો જ્યારે જરૂર હોય ત્યારે જ આ ટીપા નાખવાના. હવે વાત કરીએ આડઅસરની, તો તેમાં આંખ લાલ થાય અથવા માથું દુખે, આંખમાંથી પાણી પડે જેવી આડઅસર થઈ શકે. અને હા, ખાસ વાત તો એ છે કે જો તમે આ ટીપા વાપરો છો તો દર બે મહિને આંખના ડોક્ટરને બતાવી દેવાનું. આ તો થયા બેઝિક સવાલો અને તેના જવાબો. હવે એ જાણીએ કે આ ટીપામાં એવું તો શું છે કે ચશ્મા પહેરવાની જરૂર પણ રહેતી નથી. ત્યારે નવા આંખના ટીપાને જે મંજૂરી મળી છે એ પાયકોલાપિન વાળી ડ્રગ છે, એને માયોટિન ડ્રગ કહેવાય. એટલે આંખનો ક્રિસ્ટલાઇન લેન્સ એટલે આંખમાં નેત્રમણી હોય તે ફૂલે એટલે વ્યક્તિ સ્પષ્ટ જોઈ શકે.